દોસ્તો, બોલિવૂડની નામચીન એક્ટ્રેસ Ravina tondan છે, જે દારૂના નશામાં ધૂત 70 વર્ષના મહિલાને માર મારવાનો તેમના પર આરોપ લાગ્યો છે. રવીના ટંડનની મુશ્કેલી વધી છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. શું છે સમગ્ર મામલો, આવો જાણીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. બોલિવૂડની ખૂબસૂરત એક્ટ્રેસ Ravina tondan છે, જે હાલ વિવાદોમાં સપડાઈ છે. ગઈકાલે રવીના ટંડનની કાર છે તે એક વૃદ્ધાને તેની સાથે ટક્કર થઈ હતી અને આખો મામલો છે તે બીચકો હતો. શું મામલો હતો એ જાણીએ. એક વૃદ્ધ મહિલા છે, તેમનો પરિવાર છે, તે પોતાના દીકરાના દીકરીની સગાઈને લઈને બહાર ગયો હતો. જ્યારે મુંબઈની અંદર રિઝવી લો કોલેજ છે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, મતલબ કે રવીના ટંડનના ઘર નજીકથી. આ સમયે રવીના ટંડનની કાર છે જે ડ્રાઈવર હંકારતો હતો અને Ravina tondan આ કારની અંદર સવાર હતી. આ કાર રિવર્સ લેતી વખતે આ વૃદ્ધા સાથે જોરદાર ટકરાઈ હતી અને વૃદ્ધા ઘાયલ થયા હતા. આ વૃદ્ધા અને તેનો પરિવાર છે તે કાર ચાલક સાથે ત્યાં દલીલ કરતો હતો, જે રવીના ટંડનનો ડ્રાઈવર હતો તેની સાથે. આ ડ્રાઈવર દલીલો બાદ આ વૃદ્ધાના પરિવારનો આરોપ છે કે તેણે ત્યારબાદ માર મારવાનું શરૂ કર્યું હતું અને થોડી વારમાં Ravina tondan પણ કારની બહાર આવી હતી. Ravina tondan પણ દલીલો કરતી જોવા મળી હતી અને ત્યારબાદ આ પરિવારે આક્ષેપ કર્યો છે કે રવીના પણ ટંડન છે તે નશામાં ધૂત હતી અને તેણે આ વૃદ્ધાને માર માર્યો હતો, તેણે પણ હુમલો કર્યો હતો. જોકે લોકોની ભીડ છે તે એકત્રિત થઈ હતી. વિડીયોમાં જોઈ શકાય છે કે લોકોની ભીડ એકત્રિત થઈ છે અને Ravina tondan છે તે દલીલ કરતી નજરે પડી રહી છે. સાથે જ આ વૃદ્ધાની જે દીકરી છે તેનું કહેવું, રવીના ટંડનને કહી રહી છે કે તારે આખી રાત જેલમાં વિતાવવી પડશે, મારા નાકમાંથી લોહી વહી રહ્યું છે. આ સમગ્ર મામલો ત્યાં બીચકો હતો. Ravina tondan છે તે આ સમગ્ર મામલે લોકોને અપીલ કરી રહી હતી કે વિડીયો ન બનાવે તેવી અપીલ કરતી પણ આ વિડીયોની અંદર જોવા મળે છે. આ સમગ્ર મામલો છે ત્યારબાદ ખાર પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. Ravina tondan અને તેનો ડ્રાઈવર છે તે ત્યાંથી નીકળી ચૂક્યા હતા. જો કે આ પીડિત પરિવાર છે તે સીધો જ ખાર પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને Ravina tondan વિરુદ્ધ પોલીસને ફરિયાદ લેવા રજૂઆત કરી હતી. ભાસ્કરને એક આપેલા ઇન્ટરવ્યૂમાં આ પરિવારે આક્ષેપ કર્યો છે કે ખાર પોલીસ સ્ટેશન છે ત્યાં અમને 4 કલાક બેસાડવામાં આવ્યા હતા અને સમગ્ર મામલો છે તે બહાર નિપટાવવાનું કહેવામાં આવ્યું હતું. જો કે Ravina tondan વિરુદ્ધ કડક કાર્યવાહી ન કરવાને લઈને પણ આ પરિવારે પોલીસ પર આરોપ લગાવ્યો છે. ખાર પોલીસ સ્ટેશન રવીના ટંડનનો પતિ અનિલ થડાણી છે તે ત્યાં પહોંચ્યો હતો અને તે આ સમગ્ર મામલો નિપટાવવા માટે આ પીડિત પરિવારને રજૂઆત કરી હતી, વિનંતી કરી હતી, પરંતુ આ પીડિત પરિવાર છે તે માન્યો ન હતો અને આખરે ખાર પોલીસે આ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. રવીના ટંડનની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે તેવું પણ હાલ સંકેતો મળી રહ્યા છે. જોકે આ સમગ્ર મામલે ભાસ્કરમાં આપેલા ઇન્ટરવ્યૂમાં આ જે પીડિત વૃદ્ધ મહિલા છે તેની ઉંમર 70 વર્ષની છે. તેમના દીકરા મોહમ્મદે ભાસ્કરને જણાવ્યું હતું કે તે એક સગાઈ પ્રસંગ, પોતાની દીકરીને સગાઈને લઈને તે બહાર ગયો હતો અને જ્યારે તે આવી રહ્યો હતો આ સમયે રવિના ટંડનનો જે ડ્રાઈવર છે તેણે કારને રિવર્સ લેતા વખતે તેના વૃદ્ધ માતાને આ કાર છે તેની જોરદાર ટક્કર થઈ હતી અને ત્યારબાદ આ મામલો બીચકો હતો. Ravina tondan કારની બહાર આવે છે અને તે નશામાં ધૂત હોવાનું આ પીડિત પરિવારનું કહેવું છે. Ravina tondan નશામાં ધૂત હતી અને તેણે દલીલો કરી અને તેણે મારપીટ કરી તેવા આક્ષેપ આ પરિવારે કર્યા છે. ભાસ્કરમાં રવિના ટંડનના જે મેનેજર છે તેણે ખુલાસો પણ કર્યો છે કે તેણે આ તમામ આરોપોને પાયા વિહોણા ગણાવ્યા છે. તેણે ઉલટાનું કહ્યું છે કે Ravina tondan સાથે દલીલો બાદ Ravina tondan ઉપર હુમલો થયો હતો અને તેમાં તે ઘાયલ થઈ છે તેવું તેના મેનેજરનું કહેવું છે. જોકે આ સમગ્ર મામલે તપાસ બાદ બહાર આવશે કે આખરે દોષિત કોણ છે, Ravina tondan નશામાં ચૂર હતી કે કેમ એ તમામ મુદ્દે પોલીસ ખુલાસા કરી શકે છે. દોસ્તો, તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.